શેઢા પાળે છાંટવામાં આવે છે. આથી ભૂંડ કે નીલગાય કોઈ આવતું નથી. આ દવાનો હું 2 વર્ષથી ઉપયોગ કરું છું. આનું 100% રિઝલ્ટ મળેલું છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આર્યમાન ગૌશાળા વતી હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આવી ગયા છીએ સાયલા તાલુકાના ટીટોડા ગામે ખેડૂત મિત્રના ખેતરે, જેણે આપણી આર્યમાનની કિક દવા વાપરી છે બાજરીના પાકમાં રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે. તો ખેડૂત મિત્રને પૂછવી કે આર્યમાનની કિક દવાનું તેને કેવું પરિણામ મળ્યું?
મેં આ કેકનો અનુભવ કરેલો છે. કેક સારું રિઝલ્ટ આપે છે. આ કમસે કમ 10થી 8 દિવસ સુધીનું રિઝલ્ટ આપે છે. શેઢા પાળે છાંટવામાં આવે છે. આથી ભૂંડ કે નીલગાય કોઈ આવતું નથી.
એટલે તમે આ કેટલું પ્રમાણ કેટલું રાખ્યું હતું પપમાં?
પંપમાં 250 mlનો ઉપયોગ કરેલો છે મેં.
અને કેટલા વર્ષથી વાપરો છો તમે?
આ મેં પહેલો બે વર્ષથી અનુભવ છે મારો આ.
2 વર્ષથી વાપરો છો.
હા, તો રિઝલ્ટ સારું છે. આ બાજુમાં જંગલ છે, એ છેડે જ મારી વાડી છે, એમાં આજે પણ નથી આવતા. આ દવાનો હું 2 વર્ષથી ઉપયોગ કરું છું. આનું 100% રિઝલ્ટ મળેલું છે. આ સારું છે. કોઈ પણ જાનવરનો ત્રાસથી સારું કામ આપે છે.
તો ખેડૂત મિત્રો, આ જ રીતે આપણી આર્યમાનની કિક દવા જે છે એ પરિણામ આપે છે, તે તમામ પ્રકારના પ્રાણીઓથી છુટકારો આપણને આપે છે. તો આજે જ અપનાવો આર્યમાન કિક દવા.